હેલો ફ્રેન્ડ્સ, ફરી વખત તમારા બધાનું આ ચેનલ પર સ્વાગત છે. વિડીયોમાં પંદર મીટર કાપડમાંથી ચણીયાચોળીનું કટિંગ કેવી રીતે કરવું, એટલે કે કળીનું કટિંગ કેવી રીતે કરવું તે ખૂબ જ સરસ રીતે સમજાવેલું છે. અને આ રીતે કળીનું કટિંગ કરી ચણિયાનો લુક અને ઘેર બંને ખૂબ જ સરસ લાવી શકાય છે. અને ફ્રેન્ડ્સ, ખાસ તો એ વાત છે કે આ ચણિયાનું કટિંગ એ રીતે કરેલું છે કે તમે navratri માટે અથવા તો કોઈ પ્રસંગ માટે પણ બનાવી શકો છો. ફૂલ ઘેરવાળો ચણિયો રેડી થયા પછી તેનો લુક ખૂબ જ સરસ આવે છે, જે આપણે વિડીયોના એન્ડમાં જોઈશું. અને કટિંગ શરૂ કરતાં પહેલાં જો તમને આ ચેનલ પર વીડિયો પસંદ આવી રહ્યા છે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા દરેક નવા વીડિયો જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ ફૂલ ઘેરનો ચણિયો બનાવવા માટે ત્રણ અલગ અલગ ડિઝાઇનનું કાપડ લીધેલું છે. આ ત્રણ કાપડમાંથી આ બે જે કાપડ છે તેમાંથી આપણે ચણિયાનો ઉપરનો પાર્ટ કટિંગ કરીશું અને આ જે ત્રીજું કાપડ છે તેમાંથી ચણિયાની બોર્ડર અને બ્લાઉઝ બનાવીશું. ત્રણેય ડિઝાઇનનું જે કાપડ છે તે મલ કોટન છે અને ત્રણેય પાંચ પાંચ મીટર લીધેલું છે. તો આ ત્રણેય કાપડનો યુઝ કરી ફૂલ ઘેરના ચણિયાનું કટિંગ કેવી રીતે કરવું તે જોઈશું અને ત્યારબાદ સ્ટિચિંગ પણ જોઈશું. આ ચણિયો રેડી થયા પછી ઘેર ચૌદ મીટરનો બને છે અને જે ખૂબ જ સરસ લાગે છે. પણ અત્યારે આપણે કાપડ પર કટિંગ કરતાં પહેલાં આ પેપર ઉપર કટિંગ જોઈશું, જેથી કાપડને કઈ રીતે ફોલ્ડ કરવું તે તમે વ્યવસ્થિત સમજી શકો. કાપડને આપણે કાપડનો જેટલો પન્નો છે તે જ પ્રમાણે રાખીશું, જેથી આ જ પ્રમાણે તમે કાપડ પણ ફોલ્ડ કરી શકો. બનાવવા માટે જે કાપડ લીધું છે તેનો પન્નો બેતાલીસ ઇંચ છે, તેટલું જ માપ આપણે પેપર પર લઈ લઈશું. મેજર ટેપમાં એક સાઈડ જે સેન્ટીમીટરનું માપ આપેલું હોય છે એ માપનો યુઝ કરી અને પેપરમાં કટિંગ કરવાના છીએ, જેથી તમે પૂરું કટિંગ જોઈ શકો. હવે અહીંયા બેતાલીસ ઇંચ માપ લઈ અને એક્સ્ટ્રા જે પેપર છે તેને મેં આ રીતે ફોલ્ડ કરી લીધું છે અને આપણે જે કાપડનો પન્નો છે બેતાલીસ ઇંચ તે પ્રમાણે આ કાપડ હવે રેડી છે. તો અહીંયા તમે ધ્યાનથી જોજો, એક સાઈડનો કોર્નર આ રીતે લઈ અને સામેની સાઈડ ફોલ્ડ કરીશું. કાપડને ક્રોસ ફોલ્ડ કર્યા પછી આ રીતે કોન શેપ બનશે. કાપડનો પન્નો બેતાલીસ હતો અને આ રીતે ફોલ્ડ કરવાથી અહીંયા લંબાઈ પણ બેતાલીસ આવશે. કાપડને આ રીતે ફોલ્ડ કરી લીધા પછી સૌપ્રથમ એ ડિસાઇડ કરી લેવું કે તમારે કેટલી કળીનો ચણિયો બનાવવાનો છે. અત્યારે આપણે આઠ કળીનો આ ચણિયો બનાવવાનો છે અને કમરની સાઇઝ ચાલીસ ઇંચ છે. તો અહીંયા ચાલીસના આઠ ભાગ કરીશું અને તેમાં બે ઇંચ પ્લસ કરીશું. ઘેર વધારે બનાવવાનો છે માટે બે ઇંચ એક્સ્ટ્રા લીધેલું છે. હવે કમરના માર્કિંગની ઉપર દોઢ ઇંચ બેલ્ટનું છોડી અને આ રીતે લંબાઈનું માર્કિંગ કરવાનું છે. અહીંયા નીચે પણ આપણે એક્સ્ટ્રા બેલ્ટ લગાવવાનો છે, જેટલો બેલ્ટ લગાવવાનો હોય તેટલા ઇંચ માઇનસ કરી અને લંબાઈનું માર્કિંગ કરીશું.
હવે આ એક માર્કિંગ કરી લીધા પછી મેજર ટેપને અહીંયા ઉપરથી રાખીશું અને આ રીતે ફેરવતા જઈશું અને પૂરામાં માર્કિંગ કરી લઈશું. અત્યારે આપણે જે કટિંગ કર્યું છે તે umbrella ઘેરમાં જે રીતે કટિંગ કરીએ તે પ્રમાણે કરેલું છે. આવી રીતે ઘેરનું કટિંગ કરવાથી ખૂબ જ ફ્લેરવાળો ચણિયો બનાવી શકાય છે. હવે કટિંગ કર્યા પછી એક કળી આવી રીતે બનશે. આવી આપણે ટોટલ આઠ કળી કટિંગ કરવાની છે. તો હવે કળી કાપડમાં કટિંગ કરવાની છે. તેના માટે પૂરા કાપડને આ રીતે ડબલ ફોલ્ડ કરી અને નીચે ગોઠવી લીધું છે, જેથી બે કળી સાથે કટિંગ કરી શકાય. હવે કાપડમાં સામેનો કોર્નર લઈ અને આવી રીતે કોન શેપ આપીશું અને જે રીતે પેપર કટિંગ જોયું તે જ પ્રમાણે બધી જ કળી કટિંગ કરી લેવાની છે. તો આ રીતે ટોટલ ચાર કળીનું કટિંગ કરી લીધું છે. આ કલરની ચાર કળી કટિંગ કરી લીધા પછી હવે આટલું કાપડ બચેલું છે, એમાંથી આપણે બીજો નાનો ચણિયો કટિંગ કરવાનો છે. અને અહીંયા બીજા કલરની પણ ચાર કળી કટિંગ કરી લીધી છે. અને હવે જે રીતે આ મોટા ચણિયાનું કટિંગ કર્યું છે તે જ રીતે નાના ચણિયાનું પણ કરવાનું છે. સામે જે યલો કાપડ પડ્યું છે તેમાંથી ચાર કળી બનાવીશું અને ચાર કળી આ કલરમાંથી બનાવીશું. આમાં પણ આપણે ટોટલ આઠ કળી કટિંગ કરવાની છે. તમે જોઈ શકો છો નાની સાઈઝના ચણિયાનું પણ આ રીતે કટિંગ કરી લીધું છે. અહીંયા બંને ચણિયાનું આટલું કટિંગ કરવામાં ટોટલ દસ મીટર કાપડનો યુઝ કરેલો છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી જ કળીનું જે રીતે umbrella ઘેરનું કટિંગ કરીએ તે પ્રમાણે કટિંગ કરેલું છે. તે કળીનું ડિફરન્ટ રીતે કટિંગ કરી તમે ખૂબ જ વધારે ઘેરનો ચણિયો બનાવી શકો છો. બંને ચણિયાનું આટલું કટિંગ કરી લીધા પછી આ વેસ્ટ ફેબ્રિક બચેલું છે, જેનો આપણે બ્લાઉઝમાં યુઝ કરીશું. સાઈઝમાં કમર ત્રીસ ઇંચની છે, માટે ત્રીસના આઠ ભાગ કરીશું અને કમરનું માર્કિંગ કરીશું. હવે આવી રીતે અહીંયા ચણિયાને માપી લઈશું અને બોર્ડરની જેટલી જરૂર હોય તે પ્રમાણે બોર્ડરનું કટિંગ કરીશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, બંને કલરની કળીને આ રીતે જોઈન્ટ કરી લીધી છે અને કમરમાં બેલ્ટ પણ લગાવી લીધો છે. આ નાનો ચણિયો રેડી કરેલો છે. મોટા ચણિયામાં બેલ્ટ થોડોક અલગ રીતે લગાવવાનું છે, કારણ કે તેમાં ઘેર વધારે છે. આ ચણિયામાં આપણે કળી એકદમ અલગ રીતે કટિંગ કરેલી છે. તે umbrella ઘેરનું કટિંગ કરીએ તે પ્રમાણે આ કળીનું કટિંગ કરેલું છે, જે પહેર્યા પછી તેનો લુક ખૂબ જ સરસ આવે છે. ચણિયામાં બેલ્ટ લગાવી લીધા પછી આ રીતે લેન્થ માપી લેશું, જેથી પરફેક્ટ સાઇઝની બોર્ડર બનાવી શકાય. અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે બોર્ડરને નાની કે મોટી રાખી શકો છો. તમે જેટલી બોર્ડર રાખવાના હો તે પ્રમાણે ચણિયાની લેન્થ તમારે એડજસ્ટ કરી લેવી. અત્યારે આ બંને ચણિયામાં એક જ સાઇઝની બોર્ડર કટિંગ કરવાની છે. માટે આ જે ત્રીજું ફેબ્રિક હતું, ત્રીજા કલરનું, જે ઝિગઝેગ ડિઝાઇનવાળું હતું, તેનો આપણે યુઝ કરવાના છીએ. સાઇઝનો ચણિયો છે તેનો ઘેર ચૌદથી સાડા ચૌદ મીટર છે. નાની સાઇઝનો છે તેનો સાડા પાંચ મીટર રેડી થયો છે. બંને ચણિયા માટે એક જ સાથે બોર્ડરનું કટિંગ કરી લેશું. અહીંયા આપણે બોર્ડર અને બોર્ડરમાં લગાવવા માટેનું અસ્તર બંને કટિંગ કરી લીધું છે. બોર્ડર બનાવવા માટે મેઇન ફેબ્રિક છે તેને જોઈન્ટ લગાવી લઈશું અને અસ્તરને અલગથી જોઈન્ટ લગાવી લઈશું. બંનેમાંથી લાંબો પટ્ટો રેડી કરીશું. હવે આ અસ્તરને ઉપરનો મેઇન ફેબ્રિક છે તેની જોડે જોઈન્ટ કરવાનું છે. જોઈન્ટ કરવા માટે મેઇન ફેબ્રિકની રાઈટ સાઈડ અસ્તર બાજુ આવે તે રીતે સિલાઈ લગાવી લેવાની છે. અહીંયા ઉપરની સાઈડ સિલાઈ લગાવી લીધા પછી બોર્ડરને અંદરની સાઈડ પલટાવી લઈશું અને ફિનિશિંગની સિલાઈ પણ લગાવી લઈશું. મોટા ચણિયાનું સ્ટિચિંગ કરવાનું છે, તેના માટે બધી જ કળીને વન બાય વન જોઈન્ટ કરી લીધી છે. આપણે જ્યારે કળીનું કટિંગ કર્યું ત્યારે કમરના આઠ ભાગ કરી અને તે પ્રમાણે કટિંગ કરેલું છે. કળીને આ રીતે ઓપન કરશું એટલે તે ડબલ થશે. જે બેલ્ટની સાઇઝ છે તેના કરતાં કમરની સાઇઝ મોટી થશે. માટે જે એક્સ્ટ્રા કાપડ છે તેની બધા જ કાપડની કમરના બેલ્ટમાં આપણે પ્લીટ્સ લેવાની છે.
તો અહીંયા આપણે ચણિયામાં જે કળી બનાવી છે તેનું umbrella કટીંગ કરી અને કમરમાં આ રીતે પ્લીટ્સ લઈ અને સાડા ચૌદ મીટરનો ઘેર રેડી કરેલો છે. અત્યારે આવા ફૂલ ઘેરવાળા ચણિયા ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે, માટે જો તમને આ કટિંગ પસંદ આવે તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આ વીડિયો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અહીંયા ધ્યાનથી જોજો, પૂરી કમરમાં વ્યવસ્થિત પ્લીટ્સ લઈ શકાય તેના માટે બેલ્ટને આ રીતે આઠ વખત ફોલ્ડ કરી લઈશું અને આ રીતે ફોલ્ડ કરતા જઈ અને ત્યાં મેં નાના નાના કટ પણ લગાવેલા છે. હવે અહીંયા આપણે જે બેલ્ટમાં કટ લગાવ્યા છે ત્યાં એક કટથી બીજા કટ સુધી એક કળી જોઈન્ટ કરવાની છે. જેટલું પણ કળીમાં એક્સ્ટ્રા કાપડ છે તે બધાની પ્લીટ્સ લઈ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ કળીમાં આ રીતે પ્લીટ્સ લઈ અને બેલ્ટને રેડી કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે umbrella કળી કટિંગ કરી અને ચણિયો બનાવવાથી તે ચણિયો પહેર્યા પછી તેનો લુક ખૂબ જ સરસ આવે છે. તમે પણ આ રીતે એકવાર ચોક્કસથી ચણિયાનું કટિંગ કરજો, તો જ તમને ખ્યાલ આવશે કે ચણિયાનો લુક કેવો આવે છે અને પછી મને કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, મારે તમને એક ક્વેશ્ચન પૂછવો છે, તમે કમેન્ટ કરી અને ચોક્કસથી આન્સર આપજો. જેટલા પણ DF design ચેનલ રેગ્યુલર જોઈ રહ્યા છે તે બધાને ક્વેશ્ચન છે, કટિંગ અને સ્ટિચિંગ સમજાવવાની જે રીત છે તે તમને કેવી લાગે છે? તમે ચેનલ પર કઈ ટાઈપના વીડિયો જોવાનું પસંદ કરો છો? તમે મને કમેન્ટ કરીને જણાવશો તો તમને ખ્યાલ આવશે કે તમે કઈ ટાઈપનું જોવાનું પસંદ કરો છો, હું તે પ્રમાણે વીડિયો બનાવી શકું. જે રીતે નાના ચણિયામાં એકવાર લંબાઈનું માપ લીધું હતું તે પ્રમાણે આમાં પણ ચેક કરી લેવું, જેથી ચણિયાની લેન્થ વધારે કે ઓછી ન થાય. નાની મોટી સાઇઝના જે ચણિયા છે તે મોમ અને ડોટર માટે બનાવેલા છે અને બંનેમાં મેં બોર્ડર સેમ સાઇઝની રાખેલી છે.
રેડી કરેલી બોર્ડર છે તે બંને ચણિયામાં લગાવી લેવાની છે. અને ચણિયા જોડે લગાવવા માટે બોર્ડરને ચણિયાની રાઈટ સાઈડ રાખીશું અને પછી ઉપરથી ફિનિશિંગની સિલાઈ લગાવી લઈશું. બોર્ડર ચણિયામાં લગાવી લીધા પછી તેનો લુક આવી રીતે આવશે. હવે ચણિયાનો અને બોર્ડરનો જે જોઈન્ટ છે તેની ઉપર આપણે ગોટાપટ્ટીની લેસ લગાવવાની છે. તે લેસ લગાવી જોઈન્ટમાં ફિનિશિંગ આપીશું. ફ્રેન્ડ્સ, આ રીતે બંને ચણિયા રેડી કરી લીધા પછી તેનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ચણિયો બનાવવા માટે જે અલગ રીતે કળીનું કટિંગ કરેલું છે તે તમને પસંદ આવ્યું હોય તો મને કમેન્ટ કરજો.